વિકરાળ આગથી અફરાતફરી મચી. પાલ RTO પાસે ચાલતી કાર સળગી ઉઠતા લોકોમાં ભય ફેલાયો. બાજુમાં આવેલી કંપનીનો સ્ટાફ ફાયર સાધનો લઈને દોડ્યો. સુરતમાં સમયાંતરે ચાલતી કારમાં આગ લાગવાની ઘટના બનતી હોય છે. ફરી એક વખત અડાજણ વિસ્તારની અંદર ચાલતી કારમાં આગ લાગવાની ઘટના સામે આવતા દોડધામ મચી ગઈ હતી. બોનેટમાંથી ધુમાડો નીકળવાનું શરૂ થતાં ચાલકે કારને બાજુ પર ઊભી રાખી સમય સૂચકતા દાખવી નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. બાજુમાં કંપનીનો સ્ટાફ ફાયરના સાધનો લઈને દોડ્યો. અડાજણ વિસ્તારમાં પાલ RTO પાસે ચોકડી ઉપર જ કારમાં આગ લાગવાની ઘટના રાત્રિના સમયે બની હતી. રાજહંસ સિનેમાની સામે જ કારમાં આગ લાગવાની ઘટના બનતા આસપાસના વાહન ચાલકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. આગ ખૂબ જ વિકરાળ સ્વરૂપે પ્રસરી ગઈ હતી. આગને જોતા તાત્કાલિક રાજહંસ ગ્રુપના કર્મચારીઓ તેના ફાયરના સાધનો લઈને આગને કાબૂમાં લેવાનો પ્રયત્ન કર્યો હતો. જોકે આગ વધુ પ્રમાણમાં હોવાને કારણે તેઓ સંપૂર્ણપણે ઓલવી શક્યા ન હતા, પરંતુ મોટાભાગની આગ ઓલવવામાં સફળ રહ્યા હતા. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. ફાયર ઓફિસરના જણાવ્યા મુજબ, કોલ મળતાની સાથે જ અમારી ટીમ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી. કારમાં બે લોકો સવાર હતા. દરમિયાન આગ લાગી હતી. બોનેટના ભાગે આગ શરૂ થતાં બંને કારમાંથી બેઠેલા વ્યક્તિ ઉતરી ગયા હતા. આસપાસના લોકો દ્વારા પોતાના કોમર્શિયલ બિલ્ડિંગ પર લાગેલા ફાયરના સાધનોની મદદથી આગ ઉપર કાબૂ મેળવવાની ખૂબ સારી કામગીરી કરી હતી, જેના કારણે આગ પર થોડો કાબૂ મેળવી લેવાયો હતો. ત્યારબાદ અમારી ટીમ દ્વારા સંપૂર્ણ રીતે આગ ઓલવી દેવાઈ હતી. બોનેટના ભાગે શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક તારણ જણાઈ આવ્યું હતું.